નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હબ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં આગની ઘટના સામે આવી છે. સુરતના વેસુ વિસ્તારમાં લક્ઝુરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે ઓચિંતી આગ ભભૂકી ઉઠી હતી. આઠમા માળે લાગેલી આગ પલવારમાં ત્રીજા માળ સુધી પ્રસરી ગઈ હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં વસવાટ કરતા પરિવારમાં ભયનો માહોલ છવાયો હતો. લોકોએ તાત્કાલિક ઘર બહાર દોડી જઈને ફાયર વિભાગને જાણ કરી હતી, જેના પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહા મહેનતે આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની ટીમ હાલ કુલિંગની પ્રક્રિયા કરી રહી છે. જો કે આગ બુઝાવતી વખતે એક ફાયર કર્મચારી દાઝી ગયો હોવાની પણ માહિતી સામે આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે ગૃહ રાજ્યમંત્રી અને મજુરા વિધાનસભાના ધારાસભ્ય પણ વેસુના લક્ઝુરિયસ હેપ્પી એક્સલેન્સિયા બિલ્ડિંગમાં જ વસવાટ કરે છે. જો કે જે વિંગમાં આગ લાગી હતી તે વિંગમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું ઘર નથી, પરંતુ આગને પગલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ દોડતા થઈ ગયા હતા અને ફાયર વિભાગની ટીમ સાથે રેસ્ક્યુની કામગીરીમાં જોતરાયા હતા. આ દુર્ઘટનામાં કુલ અઢાર લોકોને રેસ્ક્યુ કરાયા હતા. પંદર લોકોને આગના સમયે ટેરેસ પર લઈ જવામાં આવ્યા હતા. ફાયરના જવાનો દ્વારા તમામ લોકોને કપડાથી ઢાંકીને નીચે લાવવામાં આવ્યા હતા. ફાયરની સિસ્ટમ હતી પણ કેમ્પસમાં મોટી ફાયરની ગાડીઓ અલગ અંદર આવવા માટે મુશ્કેલીઓ ઊભી થઈ હતી, જેથી ફાયર વિભાગને સમયસર પહોંચવામાં વિલંબ થયો હતો. એક્સટેન્સિયા બિલ્ડિંગના આઠમા માળે સ્ટીમબાથ ડિવાઇસમાં આગ લાગી હતી, જે બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અન્ય ત્રણ માળને પણ ઝપેટમાં લીધા હતા. નવમો માળ ઝપેટમાં આવ્યો હતો. નવમા માળે ફર્નિચરનું કામ ચાલી રહ્યું હતું, ત્યાં લાકડા, પીઓપી, પ્લાયવુડ અને ફાઈબર સામગ્રી મૂકવામાં આવી હતી, જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. એટલું જ નહીં, આગ નવમા માળેથી દસમા અને અગિયારમા માળ સુધી પહોંચી ગઈ હતી. ગૃહ રાજ્યમંત્રી જે બિલ્ડિંગમાં રહે છે તેની સામેની વિંગમાં આગની ઘટના બનતા તેઓ પણ દોડી આવ્યા હતા અને સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. તો ફાયર વિભાગની બાર થી પંદર જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. મહા મહેનતે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની સાથે સાથે ગુજરાત ગેસની ટીમ, એફએસએલની ટીમ તેમજ ટોરેન્ટોની ટીમ પણ ઘટના સ્થળે હાજર રહી પોતાની કામગીરીમાં જોતરાયા હતા. સુરત.
આગ એટલી વિકરાળ હતી કે પાંચ જ મિનિટની અંદર ઉપર નીચે સુધી ફેલાઈ ગઈ. ટોટલ ચાલીસ એક લોકોને ઇવેક્યુએટ કરવામાં આવ્યા પછી બી અઢાર લોકો જે અંદર રહી ગયેલા હતા એ સુરત મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમની સાથે એ તમામ લોકોને સુરક્ષિત રીતે નીચે લઈ આવવામાં આવેલા છે. વહેલી સવારે જ્યારે આ માહિતી મળી ત્યારે ફાયર બ્રિગેડની કમસે કમ પચાસેક લોકોની ટીમ જે બિલ્ડિંગના ચારેય દિશામાં જે આગ લાગવાના કારણે એ બધી જ ટીમે પહેલાં એસ્ટાબ્લિશમેન્ટ કરીને ઉપર તક પાણી પહોંચાડીને આગને કંટ્રોલ રહેવાનો પ્રયાસ કરેલો હતો. હું વહેલી સવારે બી સૌથી પહેલાં એ લોકો જોડે જ ત્યાં, કારણ કે હું વહેલી સવારે જ્યારે નીચે વોક કરતો હતો ત્યારે આ માહિતી મળી, તો તાત્કાલિક ટીમ જોડે આખું કામગીરી વહેલી ચાલુ થઈ ગયેલી હતી. હમણાં બી આખું નિરીક્ષણ લીધું છે. થોડીક જ વારમાં સંપૂર્ણ આગ પર કંટ્રોલ લઈ લેવામાં આવશે.
એક વાત છે કે ફાયરની ગાડી છે પ્રોપર અંદર ઘૂસી નથી શકતી, એના માટે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ વિલંબ થયો છે.
સંપૂર્ણ સુરત મહાનગરપાલિકાની સૌથી મોટી જે ક્રેન છે એ બી કામગીરીમાં છે અને આખી બિલ્ડિંગમાં ચારેય બાજુ આ ગાડી આખી ફરી શકે છે એ પ્રકારની વ્યવસ્થા છે અને આપ સામને દ્રશ્ય બી જોઈ શકો છો કે હમણાં એ કામગીરી ચાલુ છે. પરંતુ કોઈ બી દિવસ જે આખું એસ્ટાબ્લિશમેન્ટ જે પચાસ જેટલા બંબાઓ છે, અહીંયા દરેક ક્રેનો અવેલેબલ છે અને આપણે જોઈ શકીએ છીએ કે દસમા માળ સુધી એ જ ક્રેનના માધ્યમથી આ પાણી છાંટવામાં આવી રહ્યું છે.
આપ ઉપર ગયા હતા?
હું મારા જોડે આ જ વિસ્તારની અંદર જ્યાં હું મોટો થયો છું, મારા અનેક મિત્રો અંદર ફસાયેલા હતા, તો હું અહીંયા જ હતો તો સૌથી પહેલાં મારી ફરજ છે એટલા માટે એ કામગીરીમાં હું બી જોડાયો હતો, એમાં કોઈ નવાઈની વાત નથી.
આપ ઉપર ગયા હતા, કેટલા લોકોના
એ સમયના દ્રશ્યો એ ખૂબ જ દયનીય હતા, ખૂબ ડરાવના હતા, પરંતુ સૌ નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો. અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
ના વેસુ વિસ્તારમાં વહેલી સવારે જે હેપી એક્સલન્સિયા જે કોમ્પ્લેક્સ આવેલું છે તેમાં આગની ઘટના બની હતી. જે કોમ્પ્લેક્સમાં જે આગની ઘટના બની હતી તેને લઈ જે પોલીસ કાફલો તેમજ ફાયર વિભાગનો કાફલો વહેલી સવારથી અહીં તૈનાત કરવામાં આવેલો છે. ફાયરની પંદરથી પંદરથી વીસ જેટલી ગાડીઓ અહીં તૈનાત કરવામાં આવેલી છે. આગ એટલી હદે વધી ગઈ હતી કે એને કાબુમાં કરવી મુશ્કેલ થઈ હતી. તો આપણી સાથે અહીં પોલીસ અધિકારી જોડાયેલા છે, તેમની પાસેથી પણ જાણીએ કે કેવી રીતે અહીં આગનો માહોલ છે અને આગ કાબુમાં આવી છે કે નહીં તે બાબતે પણ જાણીએ. જી સર, અત્યારે આગનો શું માહોલ છે અને ક્યાં લાગી?
अभी ये हैप्पी एक्सीलेंसिया वेसू पुलिस स्टेशन विस्तार में वहाँ पे you tower में आठ फ्लोर के ऊपर आग लगी थी और सुबह सात साढ़े सात के आसपास का ये बना हुआ है। बाद में फायर की टीम आ गई, गुजरात गैस की टीम, जीबी की टीम, ये सब भी मौके पर पहुंचे। सबने अपने अपने हिसाब से काम किया। पुलिस की मदद से पूरे टावर को खाली करवाया गया है <coughs> और अभी फायर की टीम की मदद से आग पे कंट्रोल कर लिया गया है। आग आठवें, नौवें और दसवें फ्लोर पे फैल गई, पर कोई जान हानि नहीं है। अभी वेसू पुलिस स्टेशन में जानवा जोग लिया है, एफ एस एल की टीम को इन्फॉर्म किया है। आग पूरी तरह बुझने के बाद में फायर की टीम, एफ एस एल, पुलिस, ये सब ज्वाइंट विजिट करेंगे और जो भी कारण होगा उनकी रिपोर्ट लेके बाद में उसको ऑन रिकॉर्ड रखा जाएगा और आगे की कार्रवाई की जाएगी।
जी सर, किस तरह से अभी जो पूरी आग बढ़ गई थी तो कितना नुकसान हुआ होगा, किस तरह का नुकसान?
ये सब असेसमेंट एक बार आग बुझने के बाद में ओनर को साथ में रख के जब विजिट करेंगे तब इसका आइडिया लगेगा। Thank you.
જી, જે રીતે આપણે અહીં પોલીસ અધિકારી સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે અહીં હાલ અત્યારે આગ કાબુમાં આવી ગયેલી છે અને આપ જે રીતે અહીં અત્યારે આગ કાબુમાં છે, એફએસએલ ની ટીમ છે, ગુજરાત ગેસની ટીમ છે, તેમજ જે પાવરની ટીમ દ્વારા અહીં તમામ કામગીરી કરવામાં આવેલી છે. સાથે ડ્રોન કેમેરાની મદદથી આગની સમ જે સમીક્ષા પણ કરવામાં આવી રહી છે. આગ ક્યાં લાગી હતી, કેવી રીતે લાગી હતી તે બાબતે સમગ્ર ટીમો દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાથે પોલીસ વિભાગ દ્વારા ડ્રોન કેમેરાના માધ્યમથી પણ આગની ઘટનાની સમીક્ષા કરવામાં આવી હતી. હાલ આગ કેવી રીતે લાગી એ બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. તો આગ સંપૂર્ણપણે કાબુમાં આવી જતા સ્થાનિકોએ રાહતના શ્વાસ લીધા હતા. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, જગપત ન્યૂઝ.